જમી લીધું.
આ જમવા છે ઢોકળા, ખમણ, ખમણ, જલેબી, ગાંઠિયા.
ઢોકળા નથી. લઈ લો પ્લેટ. હવે એટલું ઓઘું હાટું રહ્યું.
જો આ બધું જમવા લાવ્યા છે અત્યારના. હા, સવારના નાસ્તો.
હું કામ આ સવારનો નાસ્તો આવો કેમ?
આ મરચા, ચટણી.
હે બા?
તું ખેરો ને એ ચટણી નથી ખાવી બા. તું
બા, કેમ આજે આવો નાસ્તો લાવ્યા?
હા, તું કે એટલે બધા રાતભર નવરાય ન આવે.
એવું છે?
હા,
તમને ભાઈવા ઢોકળા, ઓલા ઢોકળા હું ખમણ.
પણ મારે ઢોકળા નથી ખાવા. મેં ગાંઠિયા ખાધા બે ચાર અને રોટલી ખાધી, જલેબી બે ખાધી,
હા. જલેબી નો ખાધી? બે ખાધી જલેબી?
બે
ના ના, અડધી આપી હતી.
બા, હાસુ બોલજો, બે ખાધી?
અને આવી આવી કળી બે ત્રણ આપી.
બે કળી ખાધી.
આ છોકરીઓ દેખ્યું જ નથી કા?
હા, છોકરીઓ બે પણ દવા લે એટલે ન દે.
હા, એટલે નો ખવાય ને.
હા,
હા, એમ.
એને તો હાવ ના પડી હતી.
બધો સવારનો નાસ્તો લાવ્યા છે. આ બધા જો જમી.
કોણ લાવ્યું બા?
હાજી.
હાજી, હા, હાજી.
હાર્દિક લાવ્યો?
તો બા રોજ ધૂ ખેરો જોઈએ, આવો નાસ્તો ખવાય.
હે બા, બપોરે હવે શું છે?
હવે બપોરે ખાલી દાળ ભાત ખાવ.
પછી હાંજે?
બસ.
હા, તો
હરખો હો. હે બા,
આ કોણ નવરાઈ ગોબી?
હજી બે ત્રણ ઢીંગલા પડ્યા છો.
હું નહીં નવરાઈ દો બાપા, આવા ક્યાં ઢીંગલા છો
હોય જ ને લે.
કે આવે.
એ કેટલો કદડો નીકળ્યો. એ એ બા, હજી સાબુ છે. એ બા, હજી ના, હજી નાખો ન લીજે. હજી કાન ધોવો છો? હે, ઓહો હો હો, બહુ ઢેવડો તમે તો પણ. હે બા,
આ છોકરો આવે ને દાન થઈ ગયો.
એવું છે? તમારે ઢવડવાનો.
એટલે તમને કહેવું કે વહેલા આવી આવી.
ઘર સાફ કર્યું એમ નથી બા?
હે, હા, ઢીંગલા બીંગલા બધું.
ઘર સાફ કર્યું? બધું ધોઈ નાખ્યું? હે,
હા, બોલો.
હજી એમાંથી ફીણા નીકળે છે બા. એને હજી નહીં હાલે
તો કાઢી જ નાખી છે. હવે
ફીણા. પણ તમે બહુ હાબુ દીધો એને.
સાબુ નથી
ઓહો હોય, હજી નીકળે છે.
સાબુ નથી દીધો, એમાંથી એ નીકળે છે ઓલી ધૂળનું.
ક્યાં ધૂળ છે?
આમાં જો.
એ નથી નીકળતું.
હા, તે એ નીકળે છે. હવે જતો રહેશે સાબુ. હવે ન નીકળે.
નથી.
બા, આબુ કાઢ નાખજો બધું, નકર ધવડ આવશે.
ઢીંગલા ઢીંગલા થયા, ઢીંગલા વાળા.
હા, હજી બે ત્રણ પડ્યા છો. ધોવા છે? કેમ?
આ એક તો કેવો ધોળો છે.
ધોળો થઈ ગયો હો. સારો. Thank you બા. હે બા, thank you.
Thank you.
તડકે મૂકી આવો.